હું અહીંયા આવ્યો ત્યાં ત્યાં સુધી મને કાંઈ ખ્યાલ નહોતો કે અહીંયા શું કરાવશે. વાઈફે કીધેલું કે તમે જાઓ, કહેવાનું નથી કે શું કરાવશે, એટલે હું તો અહીંયા આવ્યો. કૃતિકાનો જબરજસ્ત ફોર્સ હતો કે પપ્પા, તમારે આવવું પડશે. મને એને ઓછામાં ઓછા દસ ફોન કર્યા છે કે તમારે ટાઈમ કાઢવાનો છે ને મારી સાથે.
અચ્છા.
હું તમને એમ સમજો કે હું તમને એક ફરવા માટે લઈ જાઉં છું મારા ખર્ચે. એટલે એને દસ ફોન કર્યા છે, તમે મને ટાઈમ આપો, આપો ને આપો છો, કે મેં લાઈફમાં કાંઈ માંગ્યું નથી તમારાથી, આ ટાઈમ આપો તમે.
ઓકે.
એટલે હું કૃતિકાના કહેવાથી ખાસ આવ્યો. વાઈફે કીધું તો હજી ના આવ્યો.
અચ્છા, તો હવે આવ્યા પછી શું થઈ ગયું?
આવ્યા પછી મારા ડાઉટ, એટલે કે મને ખબર પડી કે હું ક્યાં ઊભો છું.
હમ હમ.
મેં એટલી યાત્રા કરી, પણ મને એટલી ખબર નથી કે મેં એટલી યાત્રા કરી લીધી છે. પણ હવે મને ખબર પડી કે હવે મને આગળ શું કરવાનું છે.
એની દિશા મળી ગઈ એમ.
હા, એટલે દિશા મને મળી ગઈ હવે કે હવે મને કઈ દિશામાં જવાનું છે.
હમ. સરસ સરસ.
Thank you.
મને પેલું પર્સન્ટેજ વાળું હતું ને, સૂર્ય સ્ટેપ વાળું, એ બહુ ગમ્યું મને.
અચ્છા. હમ. એટલે ray of creation H one H three E.
hmm. વાળું.
હા હા. પછી હમણાં છેલ્લે આપણે વાત કરી.
હમ આ આપણે ક્યાં ઊભા છીએ એ જાણવા મળ્યું અને હવે શું કરવાનું છે એ જાણ્યું.
હા, ઈ ઈ જાણવા મળ્યો.
સૌથી પહેલા તો તમને thank you કે તમે જે કામ કરો છો ને એ મેં ક્યાંય જોયું નથી કે આવી રીતના માણસો આવું બી કામ કરી શકે.
હમ.
એટલું સરસ છે. મને એટલું સરસ લાગ્યું આ વસ્તુમાં કે જે વસ્તુ આપણે જાણવાની કોશિશ કરતા હોય, બહાર મંદિરે બીજાની શિબિરો કરતા હોય, ક્યાંય જતા હોય, ક્યાંય કરતા હોય, એમાં ટુ the point ક્યાંય વાત નથી આવતી.
હમ.
તમે ટુ the point શીખડાવી દીધું કે તમે ક્યાં ઊભા છો, તમારે શું કરવું જોઈએ, તમારો ક્યાં રસ્તો છે, ને એકદમ ક્લિયર, એકદમ બધાને સમજાઈ જાય ઈઝી ભાષામાં, અને સામેવાળાને પાછું સમજી લે કે કોને કયો જવાબ આપશે, એ જ રીતના પરફેક્ટ.
હમ. હમ.
મને બહુ મજા આવી આ વસ્તુ.
પરફેક્ટ. સરસ.
જરા કહેવું છે, આમાં શું છે કે આપણે જનરલ બીજા બધા સેમિનાર કર્યા છે તો એ જનરલ બધાને એક જ વસ્તુ માટે બધાને ગોળી આપે છે.
હા,
અહીંયા ભાઈશ્રી આપને એક વસ્તુ શીખવા મળી કે મારો ક્વેશ્ચન શું છે, તો મને પર્સનલી એ વસ્તુ સમજણ પાડે છે, બધાને અલગ અલગ કહે છે કે આ તમારા માટે આ વસ્તુ છે, તમારા માટે આ વસ્તુ છે. જનરલી આપણે બીજા સેમિનાર કર્યા હોય તો જનરલી એક જ વસ્તુ બધાને એક જ ગોળી મળતી હોય છે. એટલે આમાં ડિફરન્સ છે કે બધાને પર્સનલ, બધાને શું જોઈએ છે, એક એક ઇન્ડિવિજ્યુઅલ બધાને જે જોઈતું હોય એ દવા મળે છે બધાને.
બરાબર.
અહીંયા આવ્યો એટલે બધું સારું લાગ્યું, બહુ મજા આવી.
હમ. ખાસ તમને કઈ વસ્તુ ગમી એમ, કઈ વસ્તુ ગમી કે આ કામ? હે,
આ લાસ્ટનો જે ચક્ર માયાજાળે જોયું ને, એમાં ખ્યાલ આવ્યો કે ક્યાંથી ક્યાં આપણે જવું હોય ત્યાં ક્યાં.
હા હા હા, સરસ. લ્યો.
તો ભાઈશ્રીને ધન્યવાદ. ને મારું એવું છે કે ઈચ્છા કે ને ઓછી આવવાની કે ને ઘણા ટાઈમથી કે જાઓ જાઓ જાઓ. ને પેલું તો કંપની ગોતતી હતી કે ક્યાં કેમ કરીશ, આપણને એમ થાય ને આપણું કોક હત્યાળું ગમે એમ. તો કૃતિકા કે આ ચાલો કઈ ત્યાં પિકનિક કરશું આપણે ને બહુ મજા કરશું ને એમ, એ મને લઈ આવી એમ. ત્યાંથી ભાભીનો ફોર્સ આવ્યો, પણ મજા આવી બહુ જ. ને જે મારા લાઈફમાં હું વિચારતી હતી ટેન્શન છે તે દૂર થઈ ગયા. ધન્યવાદ.
મને તો ચાર દિવસમાં એટલું બધું જાણવા મળ્યું ને કે હવે મને ખબર પડે કે શું અંદરથી થાય એમ.
હમ
આ એકવાર જે હતું ને એમાં હવે ખબર પડશે કે શું બાકી અને શું નથી બાકી, એટલે હવે જાણવા પડશે સામેવાળો માણસ કેવું હોય.
સરસ, બહુ સરસ.
મને અહીંયા નિખિલાએ કીધું બહુ જ કે મમ્મી તમે એક વખત આવો આવો પછી તમે જુઓ જીવનમાં કેટલી મજા આવે છે.
હમ
તો મને તે એક વસ્તુ એટલી બધી ગમી, બધું સરસ એમ કે મને આગળ શું કરવા પડશે આ તે, પણ તમે એકદમ નિખાલસ અમારા સાથે અમારા જેવા થઈને રહો છો કે તમને એવું નથી ભાઈશ્રીને કે ના અમે કાંઈ કાંઈ છીએ. એટલે તારાબેન પણ એવી જ રીતે આવીને અમને હગ કરે, આ તે એટલું ગમ્યું ને અમને ઘર જેવું ફિલિંગ લાગે છે એકદમ. આ જળ બહુ ગમ્યો કે અમારામાં શું શું બાકી છે એ તમને ખબર છે, એ તમે શોધી શોધીને અમને એ શીખવાડો છો, એ બહુ જ ગમ્યું. એટલે thank you, thank you, thank you.
Family family વાળો કન્સેપ્ટ બહુ ગમ્યો. એનામાં હા મારી ભૂલ બી થાય રહી, હું ક્યાંક આમ તેમ કરું રહી, મેન તો પપ્પા હોય તો એમાં હું કેટલું પ્રેમ ને તો બી મને એ ભૂલ બી દેખાડી ને એ બી મને સુધારવાનો મોકો મળશે ને હું કેમ કરું શું કરું એ બી ભાઈ શ્રી મને શીખવાડ્યું. Thank you. અને આજ વાળી ન્યુમેરિકલ વાળી ગેમ બહુ ગમી કે શું હોય એમ. Thank you.
સરસ.
પહેલાં તો ભાઈ શ્રી, આપની આ નિસ્વાર્થ સેવા માટે સત સત નમન.
હમ
આટલો નિસ્વાર્થ તમે લોકો માટે આપો છો જે સરળ ભાષામાં બધા સમજી શકે. મેં ઘણા સેમિનાર ને ઘણી શિબિરો કરી છે, પણ એક ડિસ્ટન્સ હોય ગુરુ અને બધા વચ્ચે, અને એક જનરલાઇઝ ભાઈએ કહ્યું એવું જ્યારે આપ વ્યક્તિગત અને અમને લાગે નહીં કે અમારામાંના જ એક છો એવું ફીલ થાય. અને બીજું એ કે અમે ક્યાં છીએ અને ક્યાં જવાનું છે એ સ્પષ્ટ માર્ગદર્શન વ્યક્તિગત મળ્યું, એ ઘણું જ કિંમતી છે અને એના માટે આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તો એમાં અમને ખૂબ જ અહીંયા પોતાનું પણ લાગ્યું. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
સરસ.
Thank you. જેટલું બી અંદરથી thank you બોલીશ ને એટલું ઓછું છે, કારણ કે મેં એટલા વર્ષમાં જે ના શીખી શકી ને એ તમે મને ચાર દિવસમાં શીખવાડી દીધું. હું જ્યાં અટકતી હતી, મારો દરવાજો જે બંધ હતો ને, જે મને દેખાતો જ નતો, એ તમે મારા માટે ખોલી દીધો, તો એના માટે thank you.
હમ
અને મને જે કાલવાળું હતું ને, મનુષ્ય એક, મનુષ્ય બે, એ વાળું બહુ જ ગમ્યું, કારણ કે હા, અને તારશ્રી, તમને બી thank you, બહુ thank you.
અચ્છા.
અને સ્પેશિયલી નિકિતા દીદીને, જેને આટલી સેવા કરી, નિસ્વાર્થ ભાવથી આપણી બધાની સેવા કરી. એક એક વાર આવીને પૂછે આપને કે તમને શું ખાવું છે, શું ખાવું છે. લગભગ એક ફિલિંગ છે જે હું સ્પષ્ટ નહીં કરી શકું હમણાં, બટ thank you તમને.
એ ને હું પહેલી વાર આ ત્યાં સુરત ચાલુ થયું ને સેન્ટર, એ મને મારા સાસુએ કીધું હાલ એમ. મેં કીધું હાલો જઈ જે થાય જોઈ. ત્યાં ખબર નહીં પહેલી વાર કે બધા મને કે તું જા તું જા, બધા મને કહેતા. મેં કીધું એમ કે મને જ કહેરા એમ. અને હું આવીને આમ બધાનો ફોટો હતો આમ. પછી હું આવીને મેં ફઈને જ કહ્યું, ભાઈ આપણે જઈ તો રહ્યા, શું કે કાંઈક તો લઈને આવશું એમ, પણ બધું બરાબર થશે ને? તો અમે એ જ વાત કરતા કે તમે હુતા બી નતા રાતે, એ જ વાત કરતા. પણ જેમાં ગેટમાં એન્ટર થાય તો મેં કીધું કે અહીંયાથી જવાનું મન નહીં થાય. હજી કોઈને જોયા નતા તો બી આમ એની વાઇબ્સ જે હતી ને ફીલથી એમ.
અચ્છા. હમ
અને કેવું કે બીજે ક્યાંક જઈ તો ગુરુજીનો એમ વીઆઈપી કે આમ ને આમ ને એમને અડવાનું નહીં ને દૂર રહેવાનું ને એવું બધું હોય એમ. પણ અહીંયા તો એવું ફીલ જ નથી થતું. આપણે જે કેવું હોય ભાઈશ્રીને કહી દઈએ એમ કે ફ્રેન્ડે આપણા એમ જે હોય એમ.
હમ
કોઈને આટલું તો કીધું બી નથી, હસબન્ડને બી નહીં કીધું હોય આમ તો કે આ બધી લાલચ ભાવે એમાં બી એક મર્યાદા આવી જતી હશે કે ના આને આ ના કહેવાય કે વિચારશે, પણ એ બધું તમને કહી દીધું.
હમ
એ મતલબ આમ તારાશ્રી આમ માની છે, જેમ કેમ આપણી લાગણી આપણે રોતા હોય ને ચૂપ કરાવે ને એ આમ લાગણી આવી, ડીએનએ નહીં પણ આમ લાગણીનો સંબંધ એમ.
હમ.
એ બી બહુ ગમ્યું. અને નિકિતા દીદીનું સુરત કેટલી વાર મળતી હતી, પણ જે અહીંયા જોયું ને એ કંઈક અલગ જ હતું. અને મને હવે ખબર પડી કે મારામાં જે ઉર્જાથી જે વેસ્ટ જતી હતી ને એને હવે રસ્તો મને હવે શું કહેવાય ગેમ રમતા શીખી.
વે વે વેટ રહેવું.
એ આમ નિકિતાની સેવા.
Thank you. હું ત્યાં તમારું નડિયાદમાં તમે ઘણા સેમિનાર કર્યા હતા, વચ્ચે બ્રેક લાગી ગયો હતો અને પ્રકાશે તો મને, હું આવવાની જ નથી, ના ના જ કહેતી હતી, પણ પ્રકાશે કીધું તું તારા બેનને એક વખત મળ અને તું હાલ, તો પછી તને ખબર પડશે કે શું ચીજ છે. મેં કહ્યું મને ખબર હે રામજીભાઈ, હું તો ત્યાં રામજીભાઈ જ કહેતી હતી, આ તો ભાઈ શ્રી અહીંયા હું બોલવા માંડી, પણ મેં કહ્યું ભાઈ રામજીભાઈ મને ખબર હે શિબિર શું કરાવે બધું મને ખબર હે, પણ કે તોય તું હાલ એક વખત તો તને ખબર પડે. પણ હું આજે અહીંયા હું આવી તો હવે ફરી વાર એને કહીશ કે ચલો ફરી સેમિનાર, આ હવે હું એમને શીખવાડ કહીશ કે ના હાલો હવે આપણે જઈએ, એટલું મને જાણવા મળી ગયું હે.
સરસ.
અને મને બહુ જ મજા
હમ. <laughs>
શું તમને વધારે ગમ્યું કે શું એવું લાગ્યું આ કરવું જોઈએ સેમિનાર કે નહીં, કે આજના જનરેશનને જરૂર છે?
કરો બધી જરૂર છે. બધાને મેં પ્રયત્ન કર્યો સુધારવાનો, પણ સારું થયું.
હવે એ મુખ છે.